જો તમે શહેરોમાં રહો છો અને પીવા માટેના પાણીની બોટલ મંગાવો છો તો શુદ્ધ સમજીને તમે જે પાણી પી રહ્યા છો તે કેટલું શુદ્ધ છે તે ચકાસી લેજો, કારણ કે તમે જે પાણી પીવો છો તે તમને જ બીમાર પાડી શકે છે. આવું જ કંઈક રાજકોટમાં સામે આવ્યું છે, જ્યાં આરોગ્ય વિભાગે 49 એકમોમાં રેડ કરી ચેકિંગ કર્યું તો 39 એકમોમાં પાણીના સેમ્પલ ફેલ આવ્યા. ત્યારે શુદ્ધ સમજીને આપણે જે પાણી પી રહ્યા છે તે આપણા જ સ્વાસ્થ્ય માટે કેટલું હાનિકારક છે, આવું જોઈએ આ રિપોર્ટમાં. મિનરલ વોટર પીતા હો તો ચેતી જજો. શુદ્ધ સમજીને જે પાણી પીવો છો તે જ તમને બીમાર પાડશે. આવું એટલા માટે આજે કહી રહ્યા છીએ કારણ કે રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે મિનરલ વોટર પ્લાન્ટમાંથી પાણીના નમૂના લીધા હતા, જે નમૂના ફેલ થયા છે. રોગચાળો વધતા પાણી વિક્રેતાઓને ત્યાં તપાસ. 49 પ્લાન્ટમાંથી 39 પ્લાન્ટના નમૂના ટેસ્ટિંગમાં ફેલ. મિનરલ વોટરના પ્લાન્ટમાંથી મળી આવ્યા વધુ પ્રમાણમાં બેક્ટેરિયા. હવે તમે ખુદ વિચાર કરો કે 49માંથી 39 પાણી વિક્રેતાઓના પ્લાન્ટમાંથી બેક્ટેરિયાનું પ્રમાણ વધુ મળ્યું હોય તો તે પાણી રોજે રોજ કેટલા લોકો સુધી પહોંચતું હશે અને કેટલા લોકોના સ્વાસ્થ્ય ખરાબ થયા હશે.
કુલ 49 એકમો પાસેથી પાણીના સેમ્પલ જે છે લેવામાં આવ્યા છે અને આ કામગીરી હજી ચાલુ રહેશે. આ સેમ્પલ લઈને પીડીયુ મેડિકલ કોલેજ ખાતે જે છે માઇક્રોબાયોલોજી ડિપાર્ટમેન્ટ ખાતે મોકલવામાં આવ્યા હતા અને એમપીએન કાઉન્ટ અને કોલિફોર્મ કાઉન્ટ જે છે આ બંને ટેસ્ટ કરવામાં આવતા 39 એકમોમાં બેક્ટેરિયાની હાજરી છે એ ખૂબ નિયત માત્રા કરતાં વધારે જોવા મળી હતી અને અનસેટિસ્ફેક્ટરી રિઝલ્ટ આવ્યા હતા. 5માં ઇન્ટરમીડિયેટ કાઉન્ટ જોવા મળ્યા છે અને 5 જે છે નમૂનામાં સેટિસ્ફેક્ટરી આપણને રિઝલ્ટ મળેલા હતા. આ અનુસંધાને 49 જેટલા એકમો જે છે એમને હાલ જે છે જીપીએમસી એક્ટની આરોગ્ય અંગે ન્યુસન્સ ફેલાવવા માટેની જે કલમ અન્વયે જે છે એક નોટિસ ઇસ્યુ.
39 પાણી વિક્રેતાઓને અપાઈ નોટિસ. 7 દિવસમાં પાણીની ગુણવત્તા ન સુધરે તો પ્લાન્ટને લાગશે સીલ. રાજકોટ આરોગ્ય વિભાગે તો તમામ પાણી વિક્રેતાઓને 7 દિવસનો સમય આપીને હાલ પૂરતા બક્ષી દીધા છે અને 7 દિવસ પછી ફરી આરોગ્ય વિભાગ જાગશે કે નહીં તે અમે નથી જાણતા, પરંતુ અમારી ટીમે જે પ્લાન્ટના પાણીના નમૂના ફેલ ગયા તેની મુલાકાત લીધી. મહેતા ડ્રિંકિંગ વોટરના પ્લાન્ટ પર અમે જોયું તો ઠેર ઠેર સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો. જ્યાં પાણી સ્ટોર થતું હતું ત્યાં પણ સ્વચ્છતા નહોતી. જેથી અમે પાણી વિક્રેતા સાથે જ વાત કરી તો સાંભળો પોતાની ભૂલ સ્વીકારતા શું કહે છે.
અમે દર 3 મહિને સાફસૂફ કરાવી છીએ અને બેક્ટેરિયાનું પ્રમાણ થોડુંક વધારે આવ્યું છે તો હું એ માટે સાફ કરાવી અને રિનોવેશન પાછું કરાવી અને પછી ચાલુ કરીશ.
કેટલું બેક્ટેરિયાનું પ્રમાણ?
બેક્ટેરિયા એ રિપોર્ટમાં એમ કહે છે કે 18 જેટલા આવ્યા છે, 4-5 જેવા હોવા જોઈએ એમ. એટલે એ કાંઈ જે કાંઈ અંદર હશે તો એ હું આજ કારીગર આવી અને સાફસૂફ કરાવી અને પછી હું પાણીનું વિતરણ ચાલુ કરીશ.
આરોગ્ય વિભાગે શું કીધું? અત્યારે તો બંધ કરવાનું કીધું છે ને ટૂંકમાં?
એને કીધું તમારો પાણીનો રિપોર્ટ પાસ થાય પછી ચાલુ કરાવજો, એટલે હું પાણીનો રિપોર્ટ પાછો કાલે આપી અને પાસ થયા પછી જ હું ચાલુ કરીશ.
અહીં ખુલ્લમ ખુલ્લા લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, પરંતુ લોકો આ વાતથી અજાણ છે. તેઓ તો મિનરલ વોટરને જ શુદ્ધ પાણી સમજીને પી રહ્યા છે, પરંતુ તે જ પાણી તેમને બીમાર પાડી રહ્યું છે. ત્યારે સવાલ એ થાય છે કે રાજકોટમાં આવા કેટલા મિનરલ પાણીના પ્લાન્ટ છે? કેટલા પાણી વિક્રેતાઓ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે? મિનરલ પાણીના રૂપિયા આપવા છતાં અશુદ્ધ પાણી પીવડાવો છો. સવાલ અહીં લોકોની જિંદગી સાથે જોડાયેલો છે, લોકોના આરોગ્ય સાથે જોડાયેલો છે. ત્યારે જોવાનું એ રહેશે કે રાજકોટના તમામ મિનરલ પાણી વિક્રેતાઓને અને બરફ બનાવતી ફેક્ટરીઓમાં આરોગ્ય વિભાગ ક્યારે કડક કાર્યવાહી કરે છે. કેમેરામેન નિશિત ગઢિયા સાથે reporter Bhavesh Sondarva, VTV news, Rajkot.